નમસ્કાર, Divya santan YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું બાળકોનું નામ. પ્રથમ રાશિ મેષ, અક્ષર અ, લ અને ઈ. અ થી શરૂ થતા છોકરાઓના નામ તથા તેના સુંદર અર્થ. આદિત્ય એટલે સૂર્ય. અધીશ એટલે રાજા. આરવ એટલે શાંતિપૂર્ણ. અભિનવ એટલે યુવાન. અવિનાશ એટલે જેનો નાશ ન થઈ શકે. અવિચલ એટલે સ્થિર. અભ્યુદેવ એટલે સૂર્ય. અભિવંત એટલે અભિવાદન. અક્ષય એટલે અવિનાશી. અભિસાર એટલે સાથી. અંશુલ એટલે તેજસ્વી. અક્ષીણ એટલે સ્થિર. અભ્યુદય એટલે સૂર્યોદય. અરવિંદમ એટલે શત્રુઓનો નાશ કરનાર. અભિષેક એટલે કિંમતી દ્રવ્યથી સ્નાન. અભિરાજ એટલે નીડર રાજા. અભિનેશ એટલે અભિનેતા. અભિક એટલે નીડર. અભિમન્યુ એટલે વીર. અરુલ એટલે દેવતાઓની કૃપા. અવનેશ એટલે ભગવાન ગણેશ. અંકિત એટલે પ્રતીક. અમોલ એટલે અમૂલ્ય. અપૂર્વ એટલે અસાધારણ. બાકીના વધારેના નામ હવે આપણે આગળના વિડીયોમાં જોશું. ધન્યવાદ.